પાટણના પદ્મનાભ ચાર રસ્તા વિસ્તારમાં રોડના ખાડા પૂરવાના મેદાનમાં ઉતર્યા ધારાસભ્ય કિરીટ પટેલ. પાટણ શહેરના પદ્મનાભ ચાર રસ્તાથી અંદરના ભાગે જવાના માર્ગ પર આવેલ વીસથી વધુ સોસાયટીઓના રહીશો છેલ્લા ઘણા સમયથી રોડ પર પડેલા મોટા ખાડાઓને કારણે ભારે હાલાકી અનુભવી રહ્યા હતા. આ માર્ગ સદુર વિલા, યશ ગ્રીન સોસાયટી સહિતની અનેક સોસાયટીઓને જોડતો મુખ્ય માર્ગ છે, પરંતુ રસ્તાની દયનીય હાલતને કારણે વાહન ચાલકો તેમજ પગપાળા રાહદારીઓને રોજબરોજ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. સ્થાનિક રહીશો દ્વારા અનેકવાર નગરપાલિકા તંત્રને રજૂઆત કરવામાં આવી હોવા છતાં માર્ગ પર પડેલા ખાડાઓનું પુરાણ કરવામાં ન આવતા અંતે રહીશોએ આ સમસ્યા અંગે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનો સંપર્ક કર્યો હતો. આ સંદર્ભે આજે ધારાસભ્ય કિરીટ પટેલ પોતાના કાર્યકરો સાથે સીધા જ પદ્મનાભ ચાર રસ્તાથી અંદરના ભાગે આવેલ વિસ્તારોમાં પહોંચ્યા હતા. અહીં માર્ગ પર પડેલા ખાડાઓનું જાતે નિરીક્ષણ કર્યા બાદ ધારાસભ્ય ખુદ હાથમાં પાવડો લઈ ખાડાઓને પૂરવાની કામગીરીમાં જોડાયા હતા. તેમણે આરસીસી ટ્રીમિક્સ વડે રોડના ખાડાઓ પૂરવાની શરૂઆત કરી અને પોતાના કાર્યકરો સાથે મળી ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરી. ધારાસભ્ય કિરીટ પટેલને આ મેદાનમાં ઉતરી કામગીરી કરતા જોઈ સ્થાનિક રહીશો આનંદિત બન્યા હતા. સોસાયટીના રહેવાસીઓએ જણાવ્યું કે તેમની લાંબા સમયથી ચાલી રહેલી માંગ પર ધારાસભ્યએ જાતે જ રોડ પર ઉતરવાની હિંમત બતાવી છે, જે પ્રશંસનીય છે. રહીશોએ ધારાસભ્યની આ કામગીરીનો ખુલ્લેઆમ સરાહના કરી હતી અને તેમના પ્રયાસને લોકસેવાની સાચી મિસાલ ગણાવી હતી. રિપોર્ટ NAThalal Thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ.
કરવાની કામગીરી, કયો આ વિસ્તાર છે, કયો વોર્ડ છે અને નગરપાલિકાની જવાબદારી આવે છે, તમારે કેમ કરવું પડે?
જો આ પાટણનો વોર્ડ નંબર અગિયાર છે. આ પદ્મનાથ સોસાયટી, પદ્મનાથ રોડની બધી સોસાયટીઓ છે. લગભગ અગિયાર પચીસથી વધુ સોસાયટીઓ આ વિસ્તાર સાથે જોડાયેલી છે અને હાલ પાટણ નગરપાલિકાના જે પ્રમુખ છે એમનો જ વિસ્તાર છે. લગભગ આજથી પંદર દિવસ પહેલાં આ વિસ્તારના સોસાયટીના રહીશોનો મને ફોન આવેલો અને અમે અહીં રાતે મુલાકાત કરેલી અને એમને અમે કહેલું કે આ નગરપાલિકાની જવાબદારી છે, નગરપાલિકા જો ખાડા ના પૂરે તો અમે જાતે અમારા ખર્ચે ખાડા પૂરીશું. એટલે ગયા રવિવારે કાર્યક્રમ રાખવાનો હતો, પરંતુ વરસાદના લીધે કાર્યક્રમ બંધ રાખેલો. આજે સિમેન્ટ કોન્ક્રીટની મદદથી અમારા કોંગ્રેસના શહેર પ્રમુખ સાથે, અમારા કાર્યકરો સાથે આ ખાડા પૂરવાનું શરૂ કર્યું છે. પરંતુ નગરપાલિકાના પ્રમુખ એવું કહે છે કે આ ધારાસભ્યએ આ વિસ્તાર માટે શું કર્યું? તો નગરપાલિકાના પ્રમુખને હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે નગરપાલિકાના પ્રમુખે જે ગ્રાન્ટ લેવી હોય અમે આપવા તૈયાર છીએ. પહેલાં નગરપાલિકાની અંદર એમને ઠરાવ કર્યો છે કે એમપી કે એમએલએની વીસ ટકાથી વધુ ગ્રાન્ટ લેવાય નહીં. આજે પણ હું મીડિયાના માધ્યમથી કહું છું કે જે પણ ગ્રાન્ટ લેવી હોય એ સહી કરીને આપતા હોય, મને લેખિત સંમતિ આપતા હોય કે અમે અમારી ગ્રાન્ટ વાપરીશું, તો હું ગ્રાન્ટ આપવા તૈયાર છું.
અન્ય વિસ્તારોમાં પણ આ રીતે ખાડા પૂરશો?
જો નગરપાલિકા કોઈ કાર્યવાહી નહીં કરે તો જે જે વિસ્તારની અમને રજૂઆત મળશે અમે આ રીતે ખાડા પૂરવાનો કાર્યક્રમ સ્વખર્ચે તૈયાર અમે કરીશું.